એટલે ભાઈ કેટલા રહ્યા વેલાજી?
આઈ આઈ આઈ. હાલો, ગણી લો.
લઈ લો ભાઈ.
ગણ લેજો હો.
સિત્તેર સિત્તેર પૂરા.
કેટલા લાયા વેલાજી?
સિત્તેર.
સિત્તેર એમ? સિત્તેર પૂરા દેખી લો.
એસી નતા કીધા ભુવાજી હોય.
એટલે જે સી બરોબર સી.
સારું હેડો તાણે.
હારું કોઈ ગણા ને મિલો ને એવો તો વિશ્વાસ.
હમ
સારું લો, મૂકી દો, ગણતા નહીં ના એ તો પછી ગણશો.
બરોબર છે, હેડો. બોલો માતા, હવે કોઈ કેવું છે તમારે?
હું તમને હવે આશીર્વાદ આલ દઉં મારી માતાના, બરોબર?
હા હા, બરોબર.
બરોબર.
હા.
સ
વગર પાવડિયા
એ આવો મારો જુઠ્ઠો જુઠ્ઠો ભૂવો ધૂણનારો, પૈસા પડાવનારો. જીગાભાઈ, પ્રસાદી મળી ગઈ, હડો હવે આટલી.
પંચ પંચ વાળો.
આ તો ચેવી પ્રસાદ આવી ગયા. હા મારે.
બરોબર.
અલા ભાઈ, અલા રાતના બાર વાગે તમારો કાવતરું મટી જા લ્યા.
હા, એવું મારે.
ખમ્મા.
હા,
પણ ભુવાજી, હું કહું, તમે આ બૈરામ ચમ સોળી અમન?
અલા ભાઈ, આ તો મારી માતાનો પ્રસાદી છે લ્યા.
હાચું મારે.
હા
પ્રસાદ મળી ગયો આપણને જબ્બર.
જબ્બર મળ્યો. તો ભુવાજી, અમે તો શું કરીએ કહો હવે? તો નીકળવું હોય તે રહીએ.
હા, તમે તાર જો તમારું માતા બોલી લ્યા, રાતના બાર વાગે તમારું કાવતરું મટી જા લ્યા.
ફાઈનલ.
ફાઇનલ ફાઇનલ લ્યા.
હા, હેડો તો ભુવાજી, અમે રજા લઈએ. લેડો ના તાન વેલાજી.
પગે પડી દો પેલા એકવાર.
એ માં.
લડો.
વેલાજી જાવ જાઓ. ના ભુવાજી, જઈએ.
હા,
હા.
લડે.
તો એટલે ચોદુ નંદન ત્રણ ત્રણ જતા રે.
બસ બસ હવે જ્યાં જ્યાં બની ગયા.
બની ગયા એસી નું કટ્ટુ.
હવે તો પૈસા હું ગણું હું ગણું એના
પૈસે એ એ એ
એટલે આવી તરીકે એક મૂર્ખા હેડી આવતા સારું કે.
ધંધો જ ના કરવો પડે કઈ જઈ.
આપણો અંદર ભાગો પચી પચી કીધા હતા યાર, પચી પચી.
પચીસ પચીસ નહીં આવી ગયા, સિત્તેર આવ્યા હે.
ભાઈ જો પાસા સી, જો તમે સાચું કહી દો, ભૂવો હું છું. વાપડો દસ તારા દસ તારા વીસ મારા. ભૂવો છું ભાઈ.
એટલે એવું તો ચાલતું છે યાર, હાથ રહી ગયા યાર.
અલા પાંચસો પાંચસો પડતું હોય ને તે હાથ રહી ગયા.
કોઈ
પાંચસો લઈને ચાર રાત પડે ઘેર હેડી નીકળો છો. ઓ દહ દહ હાલું છું, એમાંય ખોટા પડી છે તમે.
કોઈ કાયદેસર નહીં લીધા ભુવાએ, ઉભો રે, કાયદેસર નહીં લીધા ભુવાએ.
હા, સારું હેડો ને, એટલા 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 હેડો.
બે નંબર કર્યું.
જો ભાઈ, તમે અમાર પર જીવો છો,
સાચું હકીકત કહી દઈશ ને એકસો ચાલીસ ભરવા
કહી દે ભાઈ હો બુવાજી જોવા તમે.
ભલે કહી દેહો તો મને કોઈ અફસોસ નહીં, તમે પાવડીઓ મારા પર જીવો છો.
પડશે. સાચું વાળી?
હે ભાઈ, તમે અમાર પર જીવો છો ભાઈ.
સારું છે ને પાવડી એમ એમને પૈ.
અમે હોય છે ને તમે ઈકણ આવો છો, નકર ચોકણ જો લ્યા તમે બસ. હે એમ જેમ સેમ
સારું હેડો, સારું.
સારું હેડજો. હા સારું હેડો તાણા પહાડ નહીં આવી ને રે હવે.
મમ્મી પટાવન રાખો ને લે ભાઈ. આવી તને દેખાઈ ગયું.
સારું હેડો.
એટલે ભાઈ, એટલે પણ તમને ચો સમજણ પડતી નહીં.
હાલ તો આવી ગયા ને પૈસા આપણે.
એમ મોચો કાવતરું લે, નખરાળું દારૂડિયું હતું, હવે ઉતરી જા, ઢબડા જેવો ઢબ જેવો થઈ જા પરો.
એ સાચી વાત હો. ઉતરી જાય તો પછી ઉઘાડ કાઢીએ દે કાલ તો.
હા, એ તો વિષય એના પછી આપણે ઉઘાડ કરી દેવાનો, પછી દારૂ છે આ તો.
ના દરરોજ પીપીને આવશે તો
હવ
હે
મને પોલ પકડાય એની બીક લાગે. હારી
એટલે પણ પોલીસ તો પકડાઈ ગયા.
હારું ભાગ પાડજો.
હેડજો ફરવા જવું હોય હેડજો, પૈસા આયા હેડો.
એટલે આ તો ચિયોક ભૂલી ગયો હશે, ચિયોક મિલી જતું રહ્યું છે.
ના નારિયેળ કરો ને ખાઈ લો, ભૂખ લાગી અમે.
લો
ના ખવાય, ના ખવાય લે,
સોલે દઉં લાવો.
ના સોલાય.
એટલે ભુવા કશું ના થાય આપણે અંદર યાર.
આ તો હું લઈ જાય, માર ઘેર છોકરા બહેરા નહીં લે. ભૂવો તો કોઈ ના છોડે. તમારે શું કરવું છે લે?
લો
ભુવો રે ને એનું કરવા પા
લઈ લો લો મુઠ્ઠી વાળી લો, મુઠ્ઠી વાળી નો બોલતા નહીં હવે તમે કોઈ.
ભૂવો ભૂવાનું જ કરે લે, કોણ થોડું તમારું કરે.
તમારા ઉપર વિશ્વાસ નહીં, ગણવા દો મને તો.
લો
મારો ભડાર વી જોવી હો પાછા, તમને ચોખ્ખું કહું છું પાછો. તમે તમારું હોશિયારીમાં ના હેડતા પાછો, ના ખમું નહીં આવે પાછું.
પૂરા દસ.
લો
અચ્છા નેની થપ્પી આવ્યું આમાં
એ દહ દહ ની તો ઘણી થઈ જીતાણી જેટલા હોય.
પાંચસો પાંચસો ની અંદર એટલે બધા
તમારા કરતા નેની થપ્પી આવી. અરે પાંચસો નહીં,
હું શું કહું, આ પાટ બાટ હવે વધારેલો લે.
બોલો વધાઈ દો હેડો તાણા હવે.
વેણ નાખીને વધારી દો.
આવજો સોલી દઉં અને પેલા એક તો જઈ
એટલે પણ માતા ચો આવી વેણ બેણ આવ નાખું હોય, શું કેવું લે?
એ એ એ મસ્કરી પાટની
વાળી દો વાળી દો હેડો પાંચ વાળી દેજો એટલું.
ચી માતા આવી કેજી?
ખેલ
તાનસેન વાળી નથી આવી યાર.
એ તાનસન વાળી દારૂડિયા માટે સ્પેશિયલ મારે કોઈ માતા બોલાવવાની લે એના માટે
હારું હેડો,
ઘેર લઈ જોજો, ચોલ્લા કરવા કોમ આવશે તમારે.
અમે કાળા કલુ પૈસા નહીં એટલે વાનથી કરીશ કાલથી.
લો અગરબત્તી તમે લઈ લો, નારિયેળ હું લઈ લો હેડો.
કરવા છે જ નહીં. લઈ રહ્યો ભાઈ, કરી દેજો.
ડેકલું બદલાવ પડશે, ફૂટી ગયું ડેકલું.
પૈસા આયા ને હવે તો
લો હું નેકળું હો,
ફરવા જાવું હેડજો મારે.
આવું આવો તો કેતા રહેજો. હેડો ફોડવાનો જ ફોડવાનો હતો.
લે તાર ડેકલું ફૂટી જા ફોડવા વાળી. બેહો આપડે હોય. હા, હવે છોકરાને તો બધું હમું થઈ ગયા બરોબર. રાતે તો જઈને ભુવાજી વાર્તા આવશે, જે કાવતરું હતું ને.
આવ રે
તો હું કહું જવું હવે ઘરે હું. સારું હો, જે કોમ હોય તો ફોન કરજો ભાઈ.
આવ એ આ
સારું હેડો.
ઓ ભયા, આજે નારિયેળ કંકુ ને અગરબત્તી જોઈ હતી?
હા હું
નારિયેળ કંકુ અગરબત્તી જોઈ હતી?
અલે એ ભાઈ તમારી હતી એવી?
હું અમારી જ હતી.
અલે આવી ત્યાં મેલી મેલી ના જતા રહેશો, વેમમાં વેમમાં યાર મરી જો.
એટલે પણ આ બાળીઓના કારણે પડી રહી યાર મારે.
તમારે પચીસ રૂપિયાનું નારિયેળ મને પચાસ હજારમાં પડ્યું.
એટલે મારે યાર ફોન આવી ગયો તો ઇમરજન્સી દર્શન કરવા જવાનું હતું. તે ચો જીવ લાવો.
નારિયેળ તો ઓળે થઈ ગયું. તમારે પચીસ રૂપિયા નારિયેળ મને પચાસ હજારમાં પડ્યું. અને હવે તમે આટલે ઓળે થઈ ગયો ને, તમને પચાસ હજારની કાઢી નાખી અત્યારે.
આ બાળીઓના કારણે હેડ બાળા ઘરે હેડો.
મને તો જીગામ ફોન કરવા દે. અરે હા હા, આ તો મુદ્દા જઈને ના લે. આ બધું ચાલો સીધે તારું પચાસ રૂપિયા દારૂ મને પચાસ હજારમાં પડ્યું. અને કના વાદે ચડ્યું તું આ બધું? કના વાદે ચડ્યું યાર બધું? મારી નજરમાં જાજે તું અંદર. હલો જીગાભાઈ, એટલે
અરે બોલો,
આપણે ઘેર આવો જલ્દી.
શું થયું?
હા તમે આવો, હું કહું.
શું થયું પણ?
હા તમે જલ્દી આવજો.
હા રેડો આવું.
એ હા.
એ હા, શું થયું વેલાજી?
એટલે યાર પેલા ભુવાજી યાર દોડો કરી ગયા આપણો. ત્યાં ભુવાજી જોડે લઈ ગયા તમે તો જબર દોડો કરી ગયા.
ચમ શું થયું પણ?
ઈ પેલા કોઈ વળજ્યું બળજ્યું નતું, આ પી ગયો તો ઈ રહ્યો.
સનો તો કોને રહ્યો?
હા, આપણા ભુવા છેતરી ગયા આપણને તો તાણી.
સાચી વાત કહો તમે? મન નહીં લાગ્યું કે બુવાજી છેતરી આપણે.
આમ પેલું નારિયેળ બારિયેળ વાળેલું નતું.
તો કોનું હતું?
એ કોક ભાઈ આવ્યો હતો ને, એ દર્શન કરવા જતા ભૂલી ગયો હતો એ છોકરો.
અલ્યા તારી તો બુવાજી આપણો કલર કરી જાય.
તો ત્યાં પચાસ હજારમાં ખોટા તમે રાખી દીધા એ.
અલ્યા પણ હું તો તમારા હંગાત નતો પણ.
પણ એ હવે ભુવાજી જોડે હેડો આપણે પચાસ હજાર પાછા લેવા.
તો હું કરું, એક આઈડિયા કરી.
હું
એ બધા ને હાલ તો જતા રહ્યા છે, એક એક જણા પકડીને ફોડીએ એને.
હા એવું કરીએ તાણ.
તો પેલી લાકડી પડી લઈ લો, હેડો તાર લેડો.
હા લડો.
એ ભુવાની તાર વાત આ લેડો લેડો તાર.
હા, આ તો અકળાઈ ગયું, એટલું બધું ખાઈ ગયું અને પૈસા આયા તો મને તો ફોન જ રહ્યું નહીં. આ તો ખાવાનું એ તે કહેવાતું નહીં. આ તો આ મજા મજા પડી ગઈ આ તો.
અરે હતો ઊભો થાય,
આર્યો તો
શું થયું?
ઊભો થા તું.
પણ શું થયું તો કોઈ પેલા
એટલે પચાસ હજાર છેતરી ગયો લાહે.
સોદું બનાવીને તમે લઈ જાઓ, એ કાઢો હેડો પચાસ હજાર.
પણ મેં તમને ચો બનાવ્યા કીધું તો એ દાડો કે ભૂવો બુટ
ઓમ લઈ જાઓ, ઓમ લઈ જાઓ. કોને કોને
ભરતી લે બે ફરીને.
ઉભા રહો, પણ હવે વાત મારે વાત તો વાપરો પેલા.
મારી વાત તો સાંભળો પેલા, પણ મારી વાત તો સાંભળો પેલા.
બસ બસ, ઉભા રહો ઉભા રહો. લા પૈસા કાઢે, બધા પૈસા કાઢ તું.
હા, હું તમને પૈસા આલું, પણ મારી મારી વાત સાંભળો પેલા.
પૈસા કાઢ. હા બોલો.
તમને હું કહેતો હતો કે ભૂવો બૂચું મારું, પણ તમે સમજતા જ નતા અને મારું વર્ક પછી કહો.
એ બધું અમારે નહીં જોવાનું.
શું કીધું હતી એ? તું જ પછી રહી રહીને બોલે તો.
પણ એ તો મેં કીધું, પણ તમારે સમજી જવું પડે ને તારી પેલા.
હા તો પૈસા કાઢે
હું પૈસા તો મારી જોડે પૂરા નહીં હવે, અડધા જ પડ્યા.
તો જઈ ગયા.
હું પૈસા તો ખાવાનું ખાધું હોટલમાં જઈ મારો હવે.
અમને
પણ મારી વાત તો સાંભળો પેલા, હું તમને પૈસા આલું બધા.
કાઢો.
જુઓ, દસ દસ વીસ ભુવાજી લઈ જાય અને દસ દસ પેલા બે ફોલ્ડરો લઈ જાય.
હા
એમાં જોડે તો ચૌદસો વીસ પડ્યા, એમ તો દેવું ભરી દીધું બધું. દેવું હતું તે મારા.
તે એ અમાર માટે ભર્યું, તમે અમાર માટે ભર્યું હો.
પણ મન તો મન તો ખબર હતી તમે પાછા આવશો.
હા લે, પેલી પેલી બધી લુખવાડાને ઘર બધા હેડ.
લે
એ તો હું તમને બતાવું લો, એટલે પૈસા લો.
લઈ લો, એટલા જ લઈ લો, કઢાઈએ હેડો. બે ભુવાન બુવાન બધાને કાઢી હેડો.
મારતા નહીં તમે, મારતા નહીં. હવે મન બતાવું હેડો, હું તમને બધા હેડો.
હા તો ઊભો થાય હેડ. હા ઘર બતાવ હેડ
હું ચપ્પલ પહેલું પાડો.
હેડ. બહુ પૈસા શુદ્ધ બનાવતા આવડી ગયા તમને. હેડ. કેટલી વાર હજુ હેડા હેડા ને થકાડ્યો.
એ મેં મેં જોયું જોયું લુખાઓ પેલા પેલા બેઠા જુઓ, પણ હું નહીં આવું હોય ગણો.
ચોક ચો ચમ
પેલા પેલા રહ્યા જુઓ. ના, એ મારી યાર પછી રહ્યા મન.
તું આટલે નાહી ના જાતો.
હારું તું હોય બે હોયથી હલવો ના જોવો તું, બરોબર?
સારું હેડો, એ સારું.
બે નચો ગયો લે. અરે ને ઉભો રહી.
અરે લે પૈસા કાઢ.
હે
પૈસા
હો
પૈસા કાઢ. હા તું સોદું બનાવીને પૈસા લઈ ગયો, પૈસા કાઢ.
હા પૈસા હા બાપુ કોઈને લેતો નહીં.
એટલે હમણાં કલાક પેલા કોણ લઈ ગયું તું? બાપુ નતા તાર?
એ જીગા પકડવાના તું.
લે પકડ, લે ફોડ ફોડ ફોડ
લે પૈસા કાઢ.
હે હો
પૈસા. અલે પકડે પકડવાના, પકડ પૈસા કાઢ.
હો
અલે
ઉભો રે જીગા, ઉભો રે, ખીજામાં લાગી પૈસા.
હું કીધું?
આજે આજે
હા હો
લો પકડો.
એ તમારા બાપના પૈસા લઈને ચોડ્યા
હું
તારા બાપના નહીં, મારા બાપના નહીં.
લે ઊભો કરજે, ઊભો થા તું આય સાઈડમાં આય, સાઈડમાં આય.
શું મારા બાપના? હે
લે આનો પગે થકતો નહીં, બહાર જવાનો. આ તમે સોદું બનાવીને પૈસા લઈ ગયા હતા?
હે
તમે સોદું બનાવીને પૈસા લઈ ગયા. અમને જે એ એ કરો, ઓના હાથ ઉપર હાથ ઉપર હાથ ઉપર કરો.
સોડું બનાવે તમે સોડું બનાવો.
એટલે સોદું બનાવી કે મને પૈસા લેડો, ઓને લઈ લો હંગા હેડો.
બરોબર. લે પેલા બીજાનું ઘર બતાય.
હે
એટલે એ એ કરે પાવ, ઓને આલુ લે.
લે
હે
અરે વધારે પૈસા ગઈ જીગા, ઓને આટલે પડ્યો રાખવા દે, આપણે પેલાને જ લઈને જઈએ.
એ ઓય હુયા હેડ, એ ઓમ હેડ.
હલો હે હો હોવા
પડી પડી.
લે લે.
લે પેલી બે લુખાણા ઘર બધા હેડ.
હવે તો કોણ લઈ જાઓ પાછા, બતાય ખરી.
પેલા ભુવાન ઘેર હેડ.
પેલા હજુ બે બાકી હે, હેડ.
એ તો બતાવશે પેલા, હું જઉં, માં મોડું થાય ઘરે, હજી તો ખાવાનું હ.
તું યાર ખાવાની ચો માં ફાળ હતા, હેડ.
આ મારું પાંચસો પાટણ હા.